નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલના ભત્રીજાએ પત્નીને મારી ગોળી. અમદાવાદમાં મોડી રાત્રે ખેલાયો ખૂની ખેલ. જજીસ બંગલો ખાતે આવેલા એનઆરઆઈ ટાવર ખાતે બની ઘટના. કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલના ભત્રીજાએ પત્નીને મારી ગોળી. પત્નીને ગોળી મારી પોતે પણ કર્યો આપઘાત. ક્લાસ વન અધિકારી હતા તેમના ભત્રીજા અને આશરે બે મહિના અગાઉ જ થયા હતા લગ્ન. ક્લાસ વન અધિકારી યશરાજસિંહ ગોહિલે પત્ની રાજેશ્વરીને મારી ગોળી. યશરાજસિંહે પત્નીને ગોળી મારી પોતે એકસો આઠને કરી જાણ, ત્યારબાદ પોતે પોતાના માથે ગોળી મારી કર્યો આપઘાત. સૂત્રો મુજબ મોડી રાત્રે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હોવાનું અનુમાન. વસ્ત્રાપુર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ પહોંચી ઘટના સ્થળે અને તપાસ શરૂ કરી.
ગઈકાલ લેટ નાઇટ પોલીસને એક મેસેજ મળે છે કે એનઆરઆઈ ટાવરમાં પાંચના માળ ઉપર બે હસબન્ડ એન્ડ વાઈફનું ડેડ બોડી છે. આવા મેસેજના આધારે પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચે છે. પોલીસ ત્યાં પહોંચતાની સાથે આ કામમાં મરણ જનાર રાજેશ્વરીબા યશરાજસિંહ ગોહિલ અને યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલ નાઓ બંનેની ડેડ બોડી ત્યાં હોય છે. એ દરમિયાન એમના મધર ત્યાં હાજર હોય છે. તેમના મધરને પૂછપરછ કરતા એમના મધર જણાવે છે કે બંને જણા એમના સગાના ત્યાં આમંત્રણ હતું ડિનર, તો લંચ ડિનર કરી પરત આવેલા, રાજી ખુશીથી પોતાના બેડરૂમમાં સુવા ગયેલા. તે દરમિયાન તેમનો દીકરો તેમની પાસે આવી અને એમને સમજ કરે છે કે મારી રિવોલ્વરમાંથી ગોળી છૂટી જવા મારી પત્નીને વાગી છે અને આપણે એને દવાખાને લઈ જવાની છે. આ મુજબની કરતા એમના મધર જ્યાં ડેડ બેનને વાગી છે ગોળી ત્યાં જાય છે. એ દરમિયાન યશરાજસિંહે એકસો આઠને ફોન કરી દીધો હોય છે, તો એકસો આઠ પણ ત્યાં આવી જાય છે અને એકસો આઠના કર્મચારી આવીને બેનને જોઈ અને કહે છે કે બેન મૃત્યુ પામેલા છે, ડેડ થઈ ગયેલું છે. આ મેસેજના આધારે એકસો આઠનો કર્મચારી બેઠક રૂમમાં જઈ અને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા જાય છે કે આ પ્રકારની ઘટના બની છે, પોલીસ મોકલી આપો. આ હિસાબે અને એ દરમિયાન એમના મધર છે એ કપડાં ચેન્જ કરવા જાય છે. આનો લાભ લઈ અને યશરાજસિંહ જાતે સર્વિસ રિવોલ્વરમાંથી સુસાઇડ કરીને પોતે આત્મહત્યા કરી લે છે. આ મુજબની ઘટના બનતા પોલીસ તાત્કાલિક અસરથી ત્યાં જાય છે, બનાવવાળી સ્થળે જઈ એફએસએલ અધિકારીને સાથે રાખે છે, ફિંગરપ્રિન્ટ અધિકારીને સાથે રાખે છે અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને સાથે રાખી અને મરણોત્તરની જે કામગીરી કરવાની તમામ કાગળની કામ પૂર્ણ કરી અને ફોરેન્સિક પીએમ કરવા સારું બંને ડેડ બોડીને સિવિલ હોસ્પિટલ અસારવા મોકલી આપે છે અને હાલ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, ખાસ તો યશરાજસિંહનું બેકગ્રાઉન્ડ શું હતું અને પતિ પત્નીનું લગ્ન જીવન શું હતું અને આખી ઘટના જ્યારે બની હતી ક્યાંથી આવી રહ્યા હતા અને શું બન્યું?
રિવોલ્વર લાયસન્સ વાળી છે.
આખી ઘટનામાં એવું છે કે રિવોલ્વર છે પેલી લાયસન્સ વાળી છે, બંનેનો લગ્નગાળો બે મહિનાનો છે. સંબંધીના ત્યાં નવું લગ્ન થયેલું હોય તો અમને જમવાનું આમંત્રણ આપેલું, તો એ જમીને આવેલા હતા. અમે નીચે જે વોચમેન છે તેમની સાથે પણ પૂછપરછ કરી. વોચમેને પણ કીધું કે બંને ખૂબ ખુશ, નવ યંગ કપલની જેમ બંને બિહેવિયર કરી અને હસતા હસતા ઉપર ગયા છે. એમના મધર પણ એવું કહે છે કે મને મળીને રાજી ખુશીથી પોતાના બેડરૂમમાં સુવા ગયા છે અને એકદમ એમનો દીકરો એની એમને જાણ કરે છે કે મારી રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે અને આપણે એને હોસ્પિટલ લઈ જવાની છે. આ હોસ્પિટલ લઈ જવા સારું એકસો આઠને એમને ફોન કરેલો હોય છે. એકસો આઠનો કર્મચારી આવી જાય છે. એકસો આઠનો કર્મચારી આવ્યા પછી બેનને તપાસે અને મૃત જાહેર કરે છે. એકસો આઠના નિયમ પ્રમાણે એને કંટ્રોલને જાણ કરવાની છે કે અમે જે જગ્યાએ આવેલા છે ત્યાં ઓલરેડી માણસ ડેથ થઈ ગયેલું છે, તો પોલીસને મોકલી આપો. આ મેસેજના આધારે બાર બેઠક રૂમમાં મેસેજ, એ દરમિયાન એનો લાભ લઈ અને આ કામમાં મરણ જનાર એસરાજી પોતે રિવોલ્વરથી ગોળી મારી અને પોતે આત્મહત્યા સુસાઇડ કરી લે છે. આ મુજબની ઘટના બનેલ છે.
સાહેબ, ખાસ તો હત્યાના બી આક્ષેપો થઈ રહ્યા છે, એવી ચર્ચાઓ ચાલી રહી છે, તો હાલ આ હત્યા છે કે આકસ્મિક ઘટના છે, કેવી રીતના પોલીસ તપાસ કરશે?
બેન, બિલકુલ કોઈ ચશ્મદીદ ગવા સાહેબ નથી. એમના મધર છે. મધરને કહેવાનું મારા દીકરાએ મને જાણ કરી. ઘરમાં હસબન્ડ વાઈફ ને મધર ત્રણ જ જણા રહેલા છે. આ તમામ જે પાસાઓ છે, જે ક્વેશ્ચન માર્ક છે, જે પ્રશ્નો છે આપણા મગજમાં, એના ઉકેલ સારું જ અમે ફોરેન્સિક પીએલ નો સહારો લીધો છે. તમામ વૈજ્ઞાનિક, તમામ સાયન્ટિફિકથી મદદ લઈ અને આની અમે સાચી દિશામાં તપાસ કરી અને જે સત્ય છે મીડિયા સમક્ષ ઉજાગર કરીશું.
સર, ખાસ કરીને જે લાયસન્સ રિવોલ્વર હતી તેનું લાયસન્સ કેટલા ટાઈમ પહેલા લીધું હતું તે અંગે માહિતી સામે આવી?
અમને પ્રાથમિક તપાસમાં એવી માહિતી મળી છે કે રિવોલ્વર એમને મધરને કહેવા મળી એની પાસે લાયસન્સ છે. રિવોલ્વર જોતા પણ રિવોલ્વર લાયસન્સ વાળી છે, એટલે એ બધા જ અમે પહેલું લઈને તપાસ કરી રહ્યા છીએ. હાલ અમે એનું લાયસન્સ ને બધું અત્યારે, કારણ કે ફેમિલી જેટલું બધું શોખમાં છે, અત્યારે પોલીસ અધિકારી છે એમને કે તમે લાયસન્સ રજૂ કરા કરો તો યોગ્ય નથી. અમે સમય જતા સાંજ સુધીમાં એમને પૂછી લઈશું અને એ બધી વસ્તુ અમે અમારી તપાસના કામે જમા લઈશું.
સર, એકસો આઠ નો જે કર્મચારી હતો તે પણ ત્યાં પહોંચ્યો હતો, તેની પાસેથી કોઈ નિવેદન આવ્યું?
ત્યારે પોતાના નિવેદનમાં મેં આપના અગાઉ કહી ગયું એ મુજબ છે કે એને મેસેજ મળતા એવો બનાવવાળી સ્થળે આવેલા. બનાવવાળી સ્થળેથી પાંચમા માળે જઈ અને જ્યાં બનાવ બની હતી ત્યાં એને બેનને મૃત્યુ જાહેર કર્યા કે બેન ઓલરેડી મૃત્યુ પામેલા છે. એ મૃત્યુ પામના નહીં, એકસો આઠનો કર્મચારી બેઠક રૂમમાં જઈ અને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા જાય છે કે ભાઈ આ રીતે મરણ ગયેલા છે તો પોલીસ મોકલ્યો. આ દરમિયાન જ એસરાજસિંહે પોતે સર્વિસ પોતાની જાતમાં ગોળી મારી અને આપઘાત કરી લીધેલ છે.